નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 3ના ગણિત વિષયના પ્રકરણ નંબર 8, સેમેસ્ટર 2ના પ્રકરણ નંબર 8 વધુ ભારે કોણનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના બધા જ પ્રકરણના સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. સાથે સાથે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો અને પીડીએફની લિંક તમને વોટ્સઅપ પર પ્રાપ્ત થતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 3ના ગણિત વિષયની સ્વ અધ્યયન પોથીના પ્રકરણ નંબર 8 કે જે સેમેસ્ટર 2નું છે તેનું સંપૂર્ણ સોલ્યુશન. સર્વપ્રથમ તમે જોશો તો અધ્યયન નિષ્પત્તિઓ આપણને આપેલી છે. ત્યાર પછી જોઈએ એમાં પહેલો સવાલ, અનુમાન કરો કે કોને વધારે મોટી બેગની જરૂર છે. તો એમાં પહેલું છે કે 1 કિલો રૂ અથવા તો 1 કિલો લોખંડ, તો જવાબ આવશે રૂ. 1 કિલો ગોળ અથવા 1 કિલો પોપકોર્ન, તો પોપકોર્નને વધારે મોટી બેગની જરૂર પડશે. 1 કિલો ખાંડ અથવા 1 કિલો મગફળી, તો મગફળીને વધારે મોટી બેગની જરૂર પડશે. ત્યાર પછી એવું કહ્યું છે કે એક તરબૂચ બરાબર 2 પપૈયા હોય તો 3 તરબૂચ બરાબર ખાલી જગ્યા પપૈયા, તો 3 તરબૂચ બરાબર 6 પપૈયા થશે. ખાલી જગ્યા તરબૂચ બરાબર 10 પપૈયા, તો 5 તરબૂચ બરાબર 10 પપૈયા થશે. ત્રીજું, 10 તરબૂચ બરાબર ખાલી જગ્યા પપૈયા, તો 10 તરબૂચ બરાબર 20 પપૈયા થશે. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશન જેવા કે સમજૂતી, સ્વાધ્યાય, સ્વાધ્યાયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફો અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. ત્યાર પછી ત્રીજું, અઠવાડિયા માટે નીચે દર્શાવેલી વસ્તુઓની કેટલી જરૂર પડે છે તેની યાદી બનાવો. તો વસ્તુનું નામ અને કેટલી જરૂર છે તે આપણને આપેલું છે. તો ઘઉં, તો ઘઉંની 7 કિલોગ્રામ, ચોખા 2.5 કિલો, ખાંડ 2 કિલો, ગોળ 1 કિલો અને મીઠું 300 ગ્રામ. અહીંયા જે જરૂરિયાત છે તે બી દરેક વ્યક્તિઓની અલગ અલગ પણ હોઈ શકે છે, તો તમે તમારી રીતે પણ જવાબો લખી શકો. ત્યાર પછી ચોથું, વજનનું અનુમાન કરો. જેમ કે સર્વપ્રથમ તરબૂચ આપ્યું છે, તો તરબૂચનું વજન 5 કિલો જેટલું હોઈ શકે. ત્યાર પછી એક માણસ છે તો એનું વજન 65 કિલો જેટલું હોઈ શકે. બિલાડીનું વજન 3 કિલો જેટલું હોઈ શકે. સફરજનનું વજન 500 ગ્રામ જેટલું, બળદનું વજન 800 ગ્રામ જેટલું અને જે ગેંડો છે તેનું વજન 1000 કિલો કરતાં પણ વધારે હોઈ શકે. ત્યાર પછી પાંચમો સવાલ, તમે જાણતા હોય તેવી 50 કિલો કરતાં વધુ વજનવાળી વસ્તુઓની યાદી તૈયાર કરો.
તો 50 કિલો કરતાં વધારે વજન હોય તો એમાં મોટરસાઇકલ, ફ્રીજ, ગાડી, ટેમ્પો, ઘરઘંટી વગેરે વસ્તુઓ હોઈ શકે. છઠ્ઠો સવાલ, તમે જાણતા હોય તેવી 50 કિલો કરતાં ઓછા વજનવાળી વસ્તુઓની યાદી તૈયાર કરો. તો સાયકલ, ગેસની બોટલ, ખુરશી, ટેબલ, તેલનો ડબ્બો, બેગ, બોટલ, ટિફિન વગેરે. ત્યાર પછી સાતમું, નીચે આપેલ વજન કાંટા તમે ક્યાં જોયા છે તે નોંધો. તો આ પ્રમાણેનો જે સ્પ્રિંગ કાંટો હોય છે, સ્પ્રિંગનો વજન કાંટો, તે ગેસની ઓફિસે અથવા તો ગેસ એજન્સીમાં ગેસના બાટલાઓનું વજન કરવા માટે મોટા ભાગે હોય છે. આ ઉપરાંત કપાસ તોલવા માટે થઈ અને જે કપાસના વેપારીઓ હોય છે તેની પાસે પણ આ પ્રમાણેના જે સ્પ્રિંગ કાંટાઓ હોય તે હોય છે. ત્યાર પછી અહીંયા તમે જોશો તો ત્રાજવાઓ આપણને આપેલા છે. તો આ પ્રકારના જે ત્રાજવા છે તે સસ્તા અનાજની દુકાન, શાકભાજીની લારી, કરિયાણાની દુકાન વગેરે જગ્યાએ જોવા મળે છે. ત્યાર પછી ઇલેક્ટ્રિક કાંટો જે છે તે મીઠાઈની દુકાન અને કરિયાણાની દુકાને પણ જોવા મળે છે. અને આ પ્રકારના જે એકદમ ત્રાજવાઓ જે છે તે શાકભાજીની દુકાન અને લારીઓ ઉપર જોવા મળે છે. ત્યાર પછી આઠમો સવાલ, જુઓ, સમજો અને બરાબર લખો. એક ગાજર બરાબર 2 ટમેટાં થાય છે અને એ 2 ટમેટાં બરાબર 5 લસણ થાય છે. તો 10 ટમેટાં હોય તો સૂકું લસણ કેટલું થાય? જો 2 ટમેટાં બરાબર 5 લસણ હોય તો 10 ટમેટાં બરાબર સૂકું લસણ 25 થશે. ત્યાર પછી બીજો દાખલો. હવે અહીંયા એવું કહ્યું છે કે 20 સૂકું લસણ આપણે કરવું હોય તો 4 ટમેટાં અને 2 ગાજર જોઈએ, અથવા તો 8 ટમેટાં અને 0 ગાજર જોઈએ, અથવા તો 0 ટામેટાં અને 4 ગાજર જોઈએ. ત્યાર પછી ત્રીજું, હવે 40 નંગ આપણે કુલ કરવાના છે, તો 5 ગાજર, 10 ટામેટાં અને 25 સૂકું લસણ, આ ત્રણેય કરીએ ને તો એક સરખું જ થશે અને ત્રણેયનો સરવાળો કરીએ તો 40 નંગ થઈ જશે. ચલો ત્યાર પછી આપણે જોઈએ નવમું, ખીચડી બનાવવા માટે કુલ કેટલું વજન થશે? હવે એક વાટકો બરાબર 250 ગ્રામ અને એક વાટકી બરાબર 50 ગ્રામ, તો 3 વાટકા ચોખા અને એક વાટકી દાળ આપણે લેવાની છે. તો સર્વપ્રથમ તો આજે 3 વાટકા ચોખા છે ને, તો 250 વત્તા 250 વત્તા 250 આપણે 3 વાર કરવા પડશે, કારણ કે એક વાટકો જે છે તે 250 ગ્રામનો છે. તો આપણે ત્રણેયનો સરવાળો કરીએ તો 750 ગ્રામ જે છે આપણને ચોખા મળશે અને દાળ એક વાટકી જ છે એટલે એ 50 ગ્રામ, તો આ 750 ગ્રામ વત્તા 50 ગ્રામ એટલે બંનેનો સરવાળો થશે 800 ગ્રામ. તો 800 ગ્રામ કુલ વજન ખીચડી બનવી જોઈએ. ત્યાર પછી આપણે જોઈએ દસમો સવાલ, પિતાનું વજન 70 કિલોગ્રામ અને પુત્રનું વજન 14 કિલોગ્રામ હોય તો પુત્રનું વજન પિતાના વજન જેટલું કરવા કેટલા ગણું કરવું પડશે? હવે 70 ગ્રામ પિતાનું વજન અને 14 ગ્રામ પુત્રનું વજન, તો 70 ભાગ્યા 14 કરીએ તો 14 પંચા 70, 14 14 ઉડી જશે એટલે 5, તો પુત્રનું વજન 5 ગણું કરવું પડે. ત્યાર પછી અધ્યયન નિષ્પત્તિ આધારિત સર્વગ્રાહી મૂલ્યાંકન આપણને આપેલું છે. એમાં કહ્યું છે કે યોગ્ય વિકલ્પ પસંદ કરો. એમાં પેલું, કઈ વસ્તુ માટે સૌથી મોટી બેગ જોઈશે? તો જવાબ આવશે રૂ. રૂ માટે સૌથી મોટી બેગ જોઈશે. બીજું, નીચેનામાંથી કોનું વજન વધારે છે? તો હાથી જે છે તેનું વજન સૌથી વધારે છે, કૂતરો, ગાય અને હાથીમાંથી. ત્રીજું, એક તરબૂચ બરાબર 4 કેરી હોય તો 5 તરબૂચ બરાબર કેટલી કેરી? હવે એક તરબૂચ બરાબર 4 કેરી હોય તો 5 તરબૂચ બરાબર 20 કેરી થશે. ત્યાર પછી ચોથું, એક ટેટીનું વજન 2 સફરજન જેટલું હોય તો 8 સફરજનનું વજન કેટલી ટેટી જેટલું થાય?
તો જવાબ આવશે વિકલ્પ બી, 4. હવે 1 કિલોગ્રામના આવા 3 વજનિયા હોય તો કેટલા કિલો ઘઉં મળે? તો જવાબ આવશે કે 3 કિલો ઘઉં મળશે. ત્યાર પછી આગળ સૂચના મુજબ કરો, એમાં છઠ્ઠો સવાલ, 10 કિલો કરતાં ઓછા વજનવાળા 3 પ્રાણીઓના નામ લખો. તો ઉંદર, બિલાડી અને કબૂતર. સાતમું, વજન કાંટાનો ઉપયોગ થતો હોય તેવી 3 જગ્યાનું નામ આપો. શાકભાજીની લારી, કરિયાણાની દુકાન અને સસ્તા અનાજની દુકાન. આઠમું, 6 કિલો ચોખા તોલવા 2 કિલોગ્રામના કેટલા વજનિયા જોઈએ? તો 6 કિલોગ્રામ ચોખા તોડવા માટે આવા 2 કિલોગ્રામના કુલ 3 વજનિયા જોઈએ. ત્યાર પછી નવમું, અહીંયા તમે જોઈ શકો છો કે આપણને આ વજન કાંટો આપવામાં આવેલો છે, ઇલેક્ટ્રિક વજન કાંટો. તો આ ઇલેક્ટ્રિક વજન કાંટો તમે ક્યાં જોયો છે? તો જવાબ આવશે મીઠાઈની દુકાનમાં જોયો છે. દસમો સવાલ, ગાય, ઉંદર, બિલાડી અને કૂતરાને તેમના વજનના ચડતા ક્રમમાં ગોઠવો. તો વજનના ચડતા ક્રમમાં ઉંદર આવશે સર્વપ્રથમ, ત્યાર પછી બિલાડી, ત્યાર પછી કૂતરો અને ત્યાર પછી આવશે ગાય. મિત્રો, આપણે ઓશન કોચિંગ ક્લાસીસ નામની એક જબરજસ્ત એપ્લિકેશન લોન્ચ કરેલી છે. આ એપ્લિકેશનની અંદર તમે ધોરણ 3થી 12ના બધા જ વિષયના તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફનો અભ્યાસ કરી શકો છો. જેમ કે દરેક પાઠની સમજૂતીના સોલ્યુશન, સ્વાધ્યાયના સોલ્યુશન, સ્વ અધ્યયન પોથી, સ્વાધ્યાય પોથી, એકમ કસોટીની ઓરિજિનલ પ્રશ્ન બેંક, અસાઇનમેન્ટ, પ્રથમ દ્વિતીય વાર્ષિક પરીક્ષાઓના પ્રશ્નપત્ર અને બીજા તમામ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંથી તમે મેળવી શકશો. તો જરૂરથી તમારા દોસ્તો, મિત્રો, સગા સંબંધીઓ જેઓ પણ ધોરણ 3થી 12માં અભ્યાસ કરતા હોય તે દરેકને એપ્લિકેશન વિશે જરૂરથી જાણ કરજો. એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ફરી મળીશું આપણે એક નવા વિડીયો સાથે, એક નવા સંપૂર્ણ સોલ્યુશન સાથે.